નમસ્કાર કેમ છો એક અઘરી કહાની એક અઘરી એક સત્ય ઘટના એક સત્ય જિંદગી કે કદાચ આપણા જીવનની અંદર એકાદ બે વસ્તુઓ ઓછી હોય તો આપણને ભગવાન પાસે ઢગલાબંધ શીખાયાતો હોય છે કે ભગવાન તે મને આને આપ્યું ભગવાન તે કાંસ મને આપ્યું હોત ભગવાન તે મને આપ્યું હોત તો કદાચ મારી જિંદગી બેટર હોત પણ આ દુનિયાની અંદર આ દેશની અંદર આ ગુજરાતની અંદર આપણા ગામડાઓની અંદર અઢળક એવી જિંદગીઓ છે જેમની પાસે કશું જ નથી પણ એ ક્યારે કમ્પ્લેન નથી કરતા પણ હા કુદરતનો એક નિયમ છે કે કુદરત જેને કંઈ નથી આપતો એને કોઈને કોઈનો મિલાપ કરાવી દે છે જેના આધારથી એ જિંદગી આગળ વધતી જાય છે સો આપણને જીવનમાં કોઈ મળતું હોય છે તો એનું એકમાત્ર કારણ એ છે કે ભગવાન ઈચ્છે છે કે તમે સાથે રહો અને બંનેને એકબીજાની મદદ કરીને આગળ વધો તો મેં બી કદાચ મારા જીવનની અંદર એક નાનું બાળક આવ્યું છે એ મારી મદદ કરશે અને કદાચ હું એની મદદ કરીશ સો સુના બેટા તારું નામ આર્યા આર્યન સો આર્યન સાથે વાતો ચાલતા ચાલતા કરશું અમે આર્યન તું કઈ નો છું બેટા આંબલી નો આંબલી નામ આંબલી છે અને તાલુકો કયો છે ધોલેરા ધોલેરા અને જિલ્લો કયો છે અમદાવાદ સો અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના આંબલી ગામનો નો આર્યન છે આર્યન પેલા તારા પપ્પાનું નામ શું છે બેટા અરવિંદભાઈ અરવિંદભાઈ અને તારા મમ્મીનું નામ રાખીબેન રાખીબેન અરવિંદભાઈ અને રાખીબેન સો હવે એ જણાવજો કે તારા પપ્પા છે ના આર્યન પપ્પા નથી આર્યન તારા મમ્મી છે ના ના મમ્મી પણ નથી સો મમ્મી પપ્પા નથી પણ છતાં પણ એની જીવનની અંદર કોઈ કમ્પ્લેન નથી એટલો ખુશ છે અને આગળ વધવા માંગે છે કંઈક બનવા માંગે છે કઈ કઈ કરવું છે આર્યન બેટા પેહલા તો મને એમ કે ભગવાનને તું કમ્પ્લેન કરે છે કે તને મમ્મી પપ્પા તારા પાસે નથી કેમ નહીં કરતો કમ્પ્લેન બધા તો મમ્મી પપ્પા છે તારા મમ્મી પપ્પા નહીં થતા ભગવાનને કમ્પ્લેન કેમ નહીં કરતો શું કારણ છે બેટા बता मतलब मम्मी तर एक्चुअली मम्मी पापा क्या गया हम कहना जरा ऑफ थे गया बनने ऑफ थे गया तेरे तो ऑफ थे गया मन जरा ये स्टोरी क्या ना पहला कौन ऑफ थे यू मार पापा पापा सूद है तो पापा ना कमड़ो थे तो कमड़ो था तो एम ऑफ थे गया कितना वर्ष पहला ई तो अत्यंत पांचवां वर्ष चले पांचवां वर्ष यार पची मम्मी मम्मी तो खबर नहीं मुकेश थी तो इले कितना एम कितना वर्ष से ऑफ थे गया ना बिजु वर्ष बिजु वर्ष चल

રજોડા રજોડા એ ક્યાં આવે બેટા બાવડા પાસે બાવડા પાસે સો અત્યાર સુધી જે આર્યન છે એ એની જિંદગી દાદા દાદા સાથે વિતાવી હતો પણ હવે આપણા સંકુલની અંદર છે આપણી પાસે છે અને આપણા બધાની ફરજ છે કે આર્યનની જે જિંદગી છે એ આગળ વધારવાની છે અને તારું શું સપનું છે બેટા પોલીસ બનવાનું પોલીસ બનવું છે કેમ પોલીસ કેમ બનવું છે એમ કેમ તાકા પર બનવું છે હા શું તાકાત પોલીસ બનવાથી શું ફાયદો થાય બેટા

કરે છે કેવું કામ કરે છે એવું કામ કરે સારું કામ સોલ્વ કરે સોલ્વ કરે છે ને સો આપણી પોલીસ સારું કામ કરે છે ને હા તો તારું બી એટલે સપનું છે કે પોલીસ બનવું છે મોટો થઈને હા સો આર્યને મોટા થઈને પોલીસ બનવાનું સપનું છે પણ વિચારો એક નાનકડો જીવ છે એની પાસે કોઈ નથી મમ્મી નથી પપ્પા નથી કોઈ નથી પણ સપના એક અદ્ભુત છે દુઃખ પણ નથી હવે દુઃખ બિલકુલ નથી કારણ કે ચહેરા પર એના સ્માઈલ છે હવે તાર કોઈ કમ્પ્લેન છે બેટા કેવું લાગે છે આપણા સંકુલમાં તારા કેટલા દિવસ છે પહેલા એમ કેમ

ચાર ઓખ ચાર વખત જમીન બીજું શું હતું સ્વીટમાં સારું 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 કેરીનો રસ રસ બી ખાધો પછી આઈ થિંક બે કે ત્રણ વખત કેરીનો રસ ખાધો પછી પહેલા દિવસ તો શું તો પહેલા દિવસ પછી શાક રોટલી રોટલી હતી વાહ સો આર્યને ગમી ગયું છે આર્યન હવે અહીંયાથી ઘરે નહીં જાય અને આર્યન ધોરણ છ માં બેઠા ધોરણ છ ની અંદર અભ્યાસ કરશે અને આર્યન જેવા હજારો બાળકો છે જે એકલા છે પણ હવે એકલા નથી હવે આર્યનને હું અનાથ નહીં કહું કારણ કે આપણે બધા મળીને આર્યનને સાંભળવાનો છે અને એના સપના પૂરા કરવા માટે આપણે મદદ કરવાની છે સો થેન્ક યુ સો મચ કેવો લાગ્યો વિડીયો તમને અચૂક કોમેન્ટ કરજો અને આર્યન જેવી અઢળક જિંદગીઓ હજી પણ ગુજરાતની અંદર છે સો તમે સ્ક્રીન ઉપર નીચે નંબર દેખાઈ રહ્યો છે એ નંબર પર તમે સંપર્ક કરજો અમારો હેલ્પલાઇન નંબર છે અને એવું કોઈ મા બાપ વગરનું બાળક દેખાય તો અમારો સંપર્ક કરજો અમારી ટીમ અથવા હું પોતે રૂબરૂ એ બાળકને લેવા આવશું એના ભણવાની જમવાની રહેવાની અને તમામ એ સપના પૂરા કરવાની જવાબદારી આપણે બધા મળીને ઉપાડતા રહીશું ધન્યવાદ